જુનાગઢના એક દલિત યુવકને ગોંડલના ગણેશ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ દ્વારા તેના ઘરેથી તેનું અપહરણ કરીને તેના ઘરે લઈ જઈને તેને ઢોર માર છે તે મારવામાં આવ્યો હતો અને માત્ર કારણ એટલું કે એક સામાન્ય બોલાચાલી થઈ હતી અને તે બોલાચાલી બાદ જે આ ઉગ્ર સ્વરૂપ છે તે લેવામાં આવ્યું હતું. ત્યારે જે યુવક સંજુને ગણેશ ગોંડલ દ્વારા જે અપહરણ કરીને લઈ જવામાં આવ્યો હતો તે સંજુ જોડે અત્યારે આપણે સીધી વાત કરીશું. સંજુ, જે દિવસે બનાવ બન્યો, શું આખી ઘટના બની હતી એ દિવસે?
સર, ઘટનામાં તો કંઈ મોટી ઘટના હતી નહીં. હું ને મારો સન છે, અમે બે જમવા ગયા હતા. જમીને રિટર્ન ફરતા હતા. કાળવા ચોકમાં કારુભાઈના પુતળા પાસે ત્રણ ફોર વ્હીલ ફૂલ સ્પીડમાં આવતી હતી. સ્પીડમાં આવતી હતી ને અમારી બાજુમાં આવીને અચાનક બ્રેક લાગી, એટલે મારો છોકરો બી ગયો. એટલે બી ગયો તો મેં એમને કીધું કે ભાઈ, જરાક ગાડી જોઈને ચલાવાય. તો એ ત્યાં જ નીચે બાજુ ઉતરતા હતા, એટલે મેં એમને કીધું કે ભાઈ, હું કહું, મારો ભેગો મારે નાનો છોકરો હે. તો એ કે તો વાંધો નહીં, કે તો લઈ લેવી કે તારે જ્યાં લેવી હોય ત્યાં. હું કહું મારું ઘર આગળ જ છે. હું કહું તો હું એ મારી ગાડી લઈને હું ચાલ્યો ગયો, પાછળ પાછળ આવી ગાડીઓ, એટલે મેં મારા છોકરાને આપી દીધો અને એ ગાડીઓ ત્યાં ત્રણે ત્રણ ઊભી હતી. એટલે પછી હું ત્યાં ગયો. તો હું ત્યાં ગયો એટલે થોડા ઘડી અમારે બેને બે વચ્ચે બોલાચાલી થઈ. તો એટલી વારમાં મારા પપ્પા આવી ગયા. પપ્પા આવ્યા એટલે પપ્પાએ સમજાવી, એમને પણ સમજાવ્યા અને મને પણ સમજાવ્યું કે ભાઈ હાલો, જે હોય જવા દ્યો. એટલે હું ત્યાંથી ચાલ્યો ગયો. પછી પપ્પા હારે વાતચીત એ લોકો કરતા હતા. ટૂંકમાં પપ્પાએ એમને કીધું કે ભાઈ, જે હોય આમને તેમને ફલાણું ને નીકળું. એ બનાવ બન્યો. પછી હું ઘરે વયો ગયો, ઘરે જઈને સૂઈ ગયો. રાતના હું નાસ્તો કરવા નીકળ્યો. રાતે હું નાસ્તો કરીને પરત ઘરે ફરતો હતો, અચાનક એક ક્રોસમાં વ્હાઇટ કલરની ફોર વ્હીલ હતી. હું ફોર વ્હીલની પાસેથી નીકળ્યો ને તો રિવર્સમાં મને ઠોકર મારી ફોર વ્હીલે. ઠોકર મારી અને પછી 10થી 15 જણા આવીને મને પાઇપું ધોકા વડે માર મારીને અને ઉપાડીને ગાડીમાં બેસાડી દીધો.
ક્યાં ક્યાં લઈ ગયા હતા તને પછી?
પછી મને તો મારા આંખ ઉપર એ લોકોએ હાથ રાખેલા હતા. જ્યારે ટોલ ટેક્સ આવ્યું ને ત્યારે મને ખબર પડી કે આ લોકો મને ગોંડલ લઈ જાય છે. પછી ત્યાં મેં ગણેશને જોયું ને ત્યારે હાવ કન્ફર્મ થઈ ગયું કે ગોંડલ જ છે. પહેલાં હાવ અંધારું હતું બહુ ને વાડી જેવો વિસ્તાર હતો, ત્યાં મને લઈ ગયા હતા અને ત્યાં લઈને મને બહુ માર્યો. હાવ અંધારું હતું ત્યારે. પછી ગણેશે મને ગાડીમાં બેસાડીને, એમની ખુદની ગાડીમાં બેસાડીને એક બહુ મોટી હવેલી ટાઈપ જેવું હતું ત્યાં, એમાં પહેલાં મારી ઓફિસ હતી, ત્યાં લઈને મને કપડાં કાઢીને માર મારતા હતા. મને બધાને પગે લગાવડી આવ્યા અને મારી જ્ઞાતિ વિશે મને બહુ વધારે બોલ્યા. મને એનએસયુઆઈના પ્રમુખમાંથી રાજીનામું આપવાનું કહ્યું અને બહુ કે ત્યાં સુધી વિડીયો એ લોકોએ ઉતારેલો કે દરબારું ગોંડલના દરબારું છે એ દલિતોના બાપ છે એમ બોલ, ત્યાં સુધી મને બોલાવરાવ્યું અને બહુ એટલે બહુ માર્યો હતો સાહેબ. ત્યારે પછી ગન પણ એ લોકોએ કાઢીને પણ મને બહુ બીવરાવ્યો હતો.
કેટલા કલાક સુધી તને રાખેલો ત્યાં?
મને અડધીથી પોણી કલાક સુધી ત્યાં મને ટોર્ચરિંગ મેં સહન કર્યું સાહેબ.
પછી ક્યાં ઉતારવામાં આવ્યો?
પછી મને ત્યાંથી, ત્યારે ગણેશ નહોતો ત્યારે, પછી એમના માણસો મને એની ગાડીમાં બેસાડીને જે આપણે ગ્રીનલેન્ડ હોટલ છે, ગ્રીનલેન્ડ હોટલની આગળ ભેસાણ ચોકડી આવે, ભેસાણ ચોકડીથી થોડુંક જ આગળ કિયાનો શોરૂમ આવે છે, ત્યાં મને ઉતારી દીધો.
રાજુભાઈ, જે રીતે સંજુ જોડે ઘટના બની, તમને કઈ રીતે ખબર પડી હતી કે સંજુને આ રીતે ઉપાડીને લઈ ગયા છે?
હું મારા ઘેરે સૂતો હતો તો 3:09 મને ફોન આવ્યો કે તમારા દીકરાને ગણેશ ગોંડલને ગણેશ ગોંડલના માણસો લઈને નીકળી ગયા છે. એટલે હું ઉઠી કપડાં પહેરીને સીધો એ ડિવિઝન પોલીસ ચોકીએ ગયો અને એ ડિવિઝનના પીએસઆઈ છે અમારે સીડી સાહેબ, એને જાણ કરી કે સીડી સાહેબ આવો બનાવ બન્યો છે. એટલે સીડી સાહેબને અમારા પીઆઈ છે સાવજ એ બધા કામે લાગી ગયા અને અમારા વિપુલભાઈ પરમાર કરીને અમારા આગેવાન છે ગોંડલ તાલુકાના, એને મેં ફોન કરીને જાણ કરી કે ભાઈ મારા દીકરાને ગણેશ ગોંડલ અને એની ટીમ ઉપાડી ગઈ છે. એટલે અમારા વિપુલભાઈ એને ફોન કરીને જણાવેલ કે ભાઈ તમે જુનાગઢથી કોઈ છોકરાને લઈ આવ્યા છો? તો ગણેશ ગોંડલે કીધું કે હા, અમે જુનાગઢથી એક છોકરાને લઈ આવ્યા છે. ત્યારે એને વિપુલભાઈ એવું જણાવ્યું કે તમે જે છોકરાને ઉપાડી ગયા છો ને, તમે ખોટી જગ્યાએ હાથ નાખ્યો તો જેવી રીતના ઉપાડી ગયા એવી રીતના મૂકી આવો.
પણ રાજુભાઈ, ખબર કઈ રીતે પડી હતી કે ગણેશ અને તેના માણસો જ આને ઉપાડીને લઈ ગયા છે?
કારણ કે ત્યાં અમારે ઝઘડો જ્યારે થતો મારા છોકરાનો, ત્યારે અમારા વિસ્તારના છોકરાઓએ ગાડીઓ જોયેલ હતી અને એ જ ગાડીઓમાં અને ગણેશ ગોંડલ લઈ ગયા છે. એટલે તો હું પોલીસ ચોકીએ ગયો.
અચ્છા, પહેલાં જ્યારે જે સંજુને જ્યારે ઉપાડીને લઈ ગયા એ પહેલાં જે ઝઘડો થયો હતો ત્યારે તમે ત્યાં પહોંચેલા હતા, ત્યારે ત્યાં એ વખતે શું વાતચીત ચાલતી હતી અને ત્યારબાદ તમને કઈ રીતે ખબર પડી હતી કે આજ ગણેશ જ છે?
એવું એમાં શું છે કે આપણે જ્યારે રીબડામાં અને ઓલા માથાકૂટ થઈ ચૂંટણી ત્યાં, ત્યારે આપણે એના વિડીયા જોયેલા હતા ગણેશ ગોંડલના. એ બંદૂકો રાખીને આમ વિડીયા બનાવે છે, ફાયરિંગ કરતા હોય અને એની ભેગો ખાસ કરીને ઓલો સીડી બાદશાહ છે, એ સીડી બાદશાહની ભેગો જોઈ, સીડી બાદશાહ એને થારમાંથી ઉતરો એટલે મેં કહ્યું આ બાદશાહને ક્યાંક જોયેલો છે. એટલે બાદશાહ આમ જોયું એટલે મને સીધું ગોંડલ યાદ આવ્યું. એટલે મેં આમ થારમાં જોયું એટલે ગણેશ ગોંડલ બેઠો હતો. એટલે મેં ગણેશ દરબારની આબરૂ રાખવા માટે એને અહીંથી કોરે કોરા જવા દીધા. બાકી કોઈ દરબારું દલિતોના બાપ છે જ નહીં.
આંદોલન બી કરવાની વાત ચાલી રહી છે, કઈ રીતે આંદોલન કરવામાં આવશે, ક્યારે આંદોલન થશે અને આંદોલન કઈ જગ્યાએ પૂર્ણ કરવામાં આવશે?
કાલે સવારે અમારે જુનાગઢ કાળવા ચોકમાં બાબા સાહેબના સ્ટેચ્યુએ અમારું આંદોલન છે. અમે જે આત્મવિલોપનની ચીમકી આપી હતી, પણ અમે આ દેશનું સંવિધાન ડૉક્ટર BR આંબેડકરે બનાવેલું છે અને અમે બાબા સાહેબના અનુયાયી છીએ, એટલે સંવિધાનને આધીન હાલનારા વ્યક્તિ છીએ. એટલે અમે 2 દિવસનો, જ્યારે આચારસંહિતા હોય 2 દિવસનો હજી આ તંત્રને ટાઈમ આપીશું. અમે જુનાગઢથી અમે વડાલ, વડાલથી ચોકી, ચોકીથી અમે જેતપુર થઈ, જેતપુરથી અમે નવાગઢ થઈ, નવાગઢથી થઈને અમે સીધા ગોંડલ જાઉં અને ગોંડલ બેસી જ્યાં સુધી ગણેશ ગોંડલને પકડવામાં નહીં ત્યાં સુધી અમે ગોંડલને ગોંડલ અમારા ધરણા ચાલુ રાખશું.
જો કદાચ એ પહેલા ગણેશ ગોંડલ પકડાઈ જાય તો પછી આ આંદોલન થશે ખરી?
ગણેશ ગોંડલ પકડાય તો અમારું આંદોલન તો ચાલુ જ રહેશે.
માંગ શું છે, કેવી સજા એને થવી છે?
અમારી માંગ એવી છે કે ગણેશ ગોંડલને જ્યારે પોસ્કોમાં તાત્કાલિક કેસ ચાલીને સજા આપે છે, એમ તાત્કાલિક ગણેશ ગોંડલને 6 મહિનાની અંદર આ સરકારે નૈતિકતા, જો આ સરકાર મોદી સાહેબ એમ કહેતા હોય ગતિશીલ ગુજરાત, તો ગતિશીલ ગુજરાતમાં આ એને ગતિશીલ ગુજરાત સાબિત કરવું હોય, વિકસિત ગુજરાત સાબિત કરવું હોય તો આ ગણેશ ગોંડલને 2 મહિનાની અંદર સજા આપવી જોઈએ.
સંજુ, જે રીતે તારી જોડે ઘટના બની છે તે ઘટનાને લઈને તું કેવી સજા છે તે ગણેશને થવી જોઈએ તે માંગ કરી રહ્યો છે?
સાહેબ, હું એટલું જ તમને કહેવા માંગુ છું કે આ જે મારી હારે બન્યું ને એ મને જ ખબર છે કે એ વસ્તુ અત્યારે તમે મને પૂછો જ ને, હું વિચારું જ ને તો અત્યારે મને એમ અંદરથી મને કાંઈક ને કાંઈક થાય છે. એ વસ્તુ હું વિચારી રહ્યો છું ને તો એટલે જ હું ન્યૂઝવાળાના ભાઈ મને ફોન આવે છે કે હું એના ફોન પણ રિસીવ નથી કરતો કે એકને એક વસ્તુ મારે વારંવાર આ બોલું ને હું આ ભૂલવાની કોશિશ કરું પણ ભૂલી નથી શકતો સર. આ વસ્તુ જે મારી હારે થઈ છે ને, એવું નહીં કે જુનાગઢ કે ગોંડલની વાત નથી, આખા ભારત દેશમાં જે વસ્તુ આ મારી જોડે બેડીને એ કોઈ હારે ના થાય એના માટે એને આજીવન કેદની સજા પડવી જોઈએ સાહેબ.
તો બિલકુલ આ હતા સંજુ અને રાજુ સોલંકી કે જેમને જે સંજુ કે જેને ગણેશ ગોંડલ જે તેના ઘરેથી તેને અપહરણ કરીને લઈ ગયો હતો, ગોંડલ ખાતે તેમને લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ ત્યાં આગળ તેને માર મારી અને તેમને જાતિવાચક જે અપશબ્દો છે તે પણ બોલવામાં આવ્યા હતા. હાલ ગણેશ ગોંડલ છે તે હજી સુધી ફરાર છે, તેને પકડવા માટેની કોશિશ છે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ ચોક્કસથી જે રાજુભાઈનું કહેવું છે કે જો ગણેશ નહીં પકડાય તો આગામી સમયમાં જે આચારસંહિતા પૂર્ણ થશે ત્યારબાદ જે શપથવિધિ પતશે ત્યારબાદ જે આંદોલન છે તે આંદોલન કરવામાં આવશે અને ગોંડલ ખાતે ત્યાં ધરણા છે તે પણ કરવામાં આવશે. અને ખાસ કરીને દેશભરમાં જે દલિત સમાજના લોકો છે તે લોકો સાથે આવું ના થાય તેના માટે થઈને પણ જે આંદોલન છે તે આગળ વધારવામાં આવશે. ત્યારે અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.